હે આજે પરધાન બોલાવ્યા માતાજી આવ્યા રે. આવ્યા રંગીલા મે પરધાન બોલાવ્યા માતાજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આપણા મહારાજાના કામ પડ્યા છે.
હે આજે સતી રે આવીને રાઈને નમન કરે, એ નમન કરે વારંવાર. સતી રે આવીને રાઈને નમન કરે. એ આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ વયા? હે કરો સ્વામી તમારા દિલની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ વયા? હે આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. એ એવો મારો રે થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
કરો મારા દિલડાની વાત અજમલ કહું સતી તમે સાંભળો રે. હે આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે. અજમલ વાંજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળા બોલે. હે આજે વાવણીએ ગારે ખેડૂતો પાછા રે વળ્યા. શું બોલે મારા કોઈ હણલે તારે રાઈકાઓ પાછા રે વળ્યા. હે આજે દીવા તારે મરબો પ્યારું રે લાગે. હે ભયો મારો વાંજિયો અવતાર, દીવા તારે મરબો પ્યારું રે લાગે.
હે આજે લાલાની લક્ષ્મી રે બની મારી દીકરી રે. હે સગુણા કેરો હાર ત્રણ ત્રણ દીકરીઓ રમે સ્વામી આંગણે રે.
અરે સતી, તમે હજી સમજ્યા નહીં. દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવશું તો કાલે પોત પોતાના સાસરે ચાલી જશે. જો પાછળથી એકાદ પુત્ર હોય તો આપણા ગયા પછી આ રાજ સંભાળે સતી, નહીં તો એક દિવસ આ રાજને તાળા લાગે. તો સતી, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, તો મને દ્વારકા દ્વારકા જવાની રજા આપો.
અરે હા સ્વામી, તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થઈ ચૂક્યા છે, તેના લગ્ન કરાવતા જાઓ.
ભલે સતી, હું હમણાં જ રાજમાંથી રાજગોરને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
જી મહારાજા. બહુ સારું. એ આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે ગોરદેવના ચરણોમાં પ્રણામ.
આયુષ્માન ભવ. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ? અરે મહારાજા, અત્યારે રાજમાં અમારા શા કામ પડ્યા?
અરે ગોરદેવ, મારા દીકરી સગુણા અત્યારે સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, તો તમારે એમના લીલુડા શ્રીફળ લઈ દેશ પરદેશ જવાનું છે અને એમના માટે યોગ્ય મૂર્તિઓ અને યોગ્ય ઠેકાણું ગોતી સગપણ કરી વહેલાસર પાછું આવવાનું છે.
બહુ સારું મહારાજ.
લ્યો ગોરદેવ આ શ્રીફળ.
હા મહારાજ, હું જ્યાં સગપણ કરીને આવું તે આપને માન્ય રાખવું પડશે.
ભલે ગોરદેવ, તમે જ્યાં પણ સગપણ કરીને આવશો તે મને માન્ય રહેશે.
બહુ સારું મહારાજ.